Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાહીઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ. વિસનગર શહેરના Swala Darwaza પાસે શહેરના કોટ વિસ્તારમાંથી વરસાદી પાણીના નિકાલ માટે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી મુખ્ય કેનાલમાં સરકારી પ્રાથમિક શાળા નંબર બેની પાછળના ભાગમાં મોટા ગાબડા પડ્યા છે, જેના કારણે પાણીનો અવરોધ થાય તેવી સંભાવના વધી છે. વિસનગર શહેરના Swala Darwaza પાસે શહેરના કોટ વિસ્તારમાંથી વરસાદી પાણીના નિકાલ માટે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી મુખ્ય કેનાલમાં ગાબડા પડ્યા છે, જેના કારણે પાણીનો અવરોધ થયો છે. વિસનગરના શહેરના અંદરના વિસ્તાર એવા મુખ્ય બજાર, બુંદીખાટ, માયા બજાર સહિતના મોટાભાગના અંદરના વિસ્તારોમાંથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોથી નગરપાલિકા દ્વારા Swala Darwaza વિસ્તારમાં એક કેનાલ બનાવવામાં આવી છે, જેમાંથી મુખ્ય ચોમાસામાં વરસાદના પાણીનો નિકાલ થાય છે. ત્યારે આ વિસ્તારમાં આવેલી શાળા નંબર બેમાં અભ્યાસ કરતા નાના નાના ભૂલકાઓ માટે પણ જોખમ ઊભું થયું છે. ત્યારે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ બાબતે તપાસ હાથ ધરીને કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી? સમગ્ર વિસનગર શહેરના મુખ્ય માર્ગો ઉપરથી વરસાદી પાણી Swala Darwaza પાસે એકઠું થાય છે અને જો એકાદ બે દિવસમાં ભારે વરસાદ તૂટી પડશે તો આ કેનાલમાંથી પાણીનો નિકાલ થશે જ નહીં તેવી સ્થાનિક રહીશોએ વાત કરી હતી. અને જો નગરપાલિકા દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક આ બાબતે તપાસ કરીને તાત્કાલિક અસરથી કામગીરી કરવી જોઈએ.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે.
ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.